સ્ટાર્ટ. ફાંસી આપો, ફાંસી આપો, નરાધમને ફાંસી આપો. આ સૂત્રોચ્ચાર હતો આજે ભાવનગર કોર્ટની અંદર. ઘટના હતી ભાવનગર જંગલ ખાતાના અધિકારી શૈલેષ ખાંભલિયાને ફાંસીની સજા આપવાની માંગની. ઘટના એવી હતી કે ભાવનગર જંગલ ખાતાના અધિકારી શૈલેષ ખાંભલિયાના પત્ની નૈનાબેન, તેના પુત્ર ભવ્ય અને દીકરી પૃથાના મૃતદેહ જમીનમાં દાટેલી હાલતમાં મળી આવે છે. પોલીસે આ ઘટનાની ભીતરી વિગતોની તપાસ કરી તો આરોપી Gujarat Chhayaએ જે મુજબ શંકા વ્યક્ત કરી હતી તે મુજબ જ તેનો પતિ શૈલેષ ખાંભલિયા નીકળ્યો. સમગ્ર ઘટનામાં શૈલેષ ખાંભલિયા સુરતથી ઝડપાઈ જાય છે અને તેને ભાવનગર લાવવામાં આવે છે. ભાવનગર જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેએ આ ઘટનામાં ઝીણામાં ઝીણી વિગતો મેળવીને ઘટનાના મૂળ સુધી ગયા અને આરોપીને ગિરફ્તાર કર્યો. જિલ્લા પોલીસ વડા નીતેશ પાંડેની કુશાગ્ર બુદ્ધિ આ કામમાં કામ કરી ગઈ છે. તેમણે આ ઘટનામાં એક એસએમએસ કે જે શૈલેષ ધાંધલિયાએ કર્યો હતો તેના પરથી સમગ્ર કડીઓ મેળવી અને આજે પોલીસ શૈલેષ ખાંભલિયાને રિમાન્ડ માટે જ્યારે કોર્ટમાં રજૂ કરે છે ત્યારે રબારી સમાજના કેટલાક લોકો અને રાષ્ટ્રીય હિન્દુ પરિવારના અશોક ગોહિલ સહિતના યુવાનો નરાધમને ફાંસી આપવાની માંગ સાથે સૂત્રોચ્ચાર કરે છે. આ ઘટના એ ભાવનગરના પાષાણ હૃદયના માનવીના કાળજાને પણ કંપાવી દીધા છે. એક પતિ સામાન્ય ઘરકંકાસ જેવી બાબતમાં તેની પત્ની અને બે પુત્રોની હત્યા કરી નાખે અને તેમની લાશ ઘરના ફળિયામાં જ દાટી દે, આ ઘટના હચમચાવી નાખે તેવી છે. આજે શૈલેષ ખાંભલિયાના પિતાએ પણ તેના પુત્રને કડકમાં કડક સજા આપવાની માંગ કરી અને કીધું કે મારા દીકરાને માફ નહીં કરતા, કારણ કે આ એક પિતાની વ્યથા હતી. શૈલેષ ખાંભલિયાના પિતાને પણ એવું થયું કે મારા દીકરાએ ખૂબ જ ખોટું કર્યું છે, પુત્રવધુ અને પૌત્રોને મારી નાખ્યા, આ પિતા પર શું વીતી હશે? શૈલેષ ખાંભલિયા જંગલ ખાતાનો અધિકારી હતો અને તેણે આ ઘટનામાં કોઈ પણ જાતની લગીરે કોઈ જાતનું વિચાર્યા વિના જે રીતને આ ઘટનાને અંજામ આપ્યો તે અંજામ તાજેતરમાં અજય દેવગનની ફિલ્મ જે આવી હતી દ્રશ્યમ, તે ઘટનાને નજર સમક્ષ તારી આવી દે છે. દ્રશ્યમ ફિલ્મમાં પણ આવી જ ઘટનાઓ હતી, ઘરના ફળિયામાં જ દાટી દે છે લાશને, અને અહીંયા પણ એવું જ થયું છે.
આ મામલે આજે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો હતો. પોલીસે 14 દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, જેની સામે કોર્ટે આરોપીના 7 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. આ 7 દિવસના રિમાન્ડ દરમિયાન પોલીસ શૈલેષ ખાંભલિયા પાસેથી હજુ ઘણી બધી વિગતો અકાવશે, તે વાતમાં કોઈ શંકાને સ્થાન નથી.
હવે લીમડો કપાવવો પડશે ઉપર.
ફાંસી આપો, ફાંસી આપો!
આરોપીને ફાંસી આપો!
ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! ફાંસી આપો! આ જલ્લાદને ફાંસી આપો! ફાંસી આપો! નાલાયકને ફાંસી આપો! ફાંસી આપો!
આ રાક્ષસને ફાંસી ફાંસી આપો!
ફાંસી આપો!
ફાંસી આપો! આ રાક્ષસને.
ગોવિંદભાઈ રબારી.
ગોવિંદભાઈ, અત્યારે કોર્ટે આવ્યા છો?
ખાસ આના માટે જ હું આવ્યો છું આજે સ્પેશિયલી, કેમ કે આણે જે કૃત્ય કર્યું છે એ માફીને લાયક નથી. આ રાક્ષસને ઝડપીમાં ઝડપી ફાંસી થાય, તાત્કાલિક આને કોર્ટમાં ફાસ્ટ ટ્રેકમાં આનો કેસ ચાલે અને સરકાર આને તાત્કાલિક, કોર્ટના જજોને પણ વિનંતી છે કે તાત્કાલિક આ રાક્ષસને ફાંસી આપે, એવી રબારી સમાજ વતી મારી અપીલ છે.
શું આ ઘટના બનાવી છે?
આ ઘટનામાં એણે એમના વાઈફ, એના દીકરી દીકરાને એણે મારીને દાટી દીધા.
આ એક હશે તો એની પાસે કોઈ બીજું કોઈ હશે?
હવે સાહેબ, તપાસ કરતા એ તો આગળ પછી ખબર પડે. અત્યારે તો આ એક માણસ છે એવી અમને ખબર પડી છે. તપાસ કરતા અધિકારી, પોલીસ પણ, એસપી સાહેબે ખૂબ રસ લે છે આમાં અને ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે, એટલે અમને પણ ભરોસો છે સમાજને કે આમાં ન્યાય મળશે અમને.
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એવી છે કે એસઆઈટીની રચના થાય, ઝડપી આનું ચાર્જશીટ થાય, ઝડપી આનો કેસ ચાલે અને ઝડપી આને ફાંસી મળે એવી રબારી સમાજની અમારી અપીલ છે.